Kadodra નગરપાલિકામાં વિપક્ષી નેતા આકારણી અંગે કરેલ ફરિયાદ અંગે લાંબા સમય બાદ ચુકાદો આવ્યો હતો અને ગ્રામપંચાયત અનુસાર કરેલ આકારણીને બદલે એરિયા બેઝ આકારણી કરવા આદેશ કરાયો છે.
સુરત જિલ્લાના Kadodra નગરપાલિકામાં ચૂંટણી પહેલા ફરીવાર રાજકીય ગરમાવો જોવા મળ્યો છે, જેમાં પાલિકા વિપક્ષના નેતા દેવેન્દ્ર પટેલ દ્વારા મ્યુનિસિપલ કમિશનરને ફરિયાદ કરી હતી અને ગુજરાત નગરપાલિકાના અધિનિયમ 1963ની કલમ 258(3) હેઠળ અપીલ કરવામાં આવી હતી. મામલો એ હતો કે Kadodra નગરપાલિકા સને 2015માં ગ્રામ્ય પંચાયતમાંથી પાલિકામાં રૂપાંતરણ થયું, જેથી નગરપાલિકા અધિનિયમ હેઠળ વહીવટ કરવાનો હોય છે. તેમ છતાં મિલકત વેરા એરિયા બેઝને બદલે પંચાયત આધારે જ વેરો વસૂલવા હોવાની ફરિયાદ કરાય છે.
મળ્યો છે કે Kadodra નગરપાલિકામાં જે ગેરકાયદેસર આકારણી કરવામાં આવી છે તે ગવર્મેન્ટે રદ કરી છે અને નવે નામથી આકારણી કરવાનો હુકમ નગરપાલિકાના ચીફ ઓફિસરને કરવામાં આવ્યો છે. એ અંગે અમે ફરિયાદ ગાંધીનગર કરવામાં આવી હતી, તે અમે જીતી ગયા છે. પબ્લિકના હિત માટે અમે લડ્યા છે. એ લોકો ખોટી રીતે ખોટા વેરા લઈને ખોટી આકારણી કરેલી હતી ચીફ ઓફિસરે. કડોદરાના જે શાસકો છે તેમણે છેલ્લા 5 વર્ષમાં જ્યારથી નગરપાલિકા બની ત્યારથી અત્યાર સુધીની તમામ આકારણીઓ રદ કરી છે અને નવે નામથી આકારણી કરવાનો હુકમ કર્યો છે. આશરે 200થી 300 આકારણી હતી. ટોટલી ગેરકાયદેસર આકારણી કરી હતી આ લોકોએ ને બિલ્ડરોને ગેરમાર્ગે દોર્યા છે. બિલ્ડરો લાખો અને કરોડોનું બિલ્ડિંગ બનાવે છે, તેમાં આ લોકો ખોટી આકારણી ચીફ ઓફિસર અને ભાજપના શાસકો દ્વારા કરવામાં આવી છે. તેની સામે અમે સરકારમાં ફરિયાદ કરી હતી, તેમાં અમને ચુકાદો આપ્યો છે. પબ્લિકની તરફેણમાં ચુકાદો આવ્યો છે કે કમ્પ્લીટ આકારણી નિયમ અનુસાર કરીને આકારણી ફરીથી કરવાની કીધી છે અને સત્યનો વિજય થયો છે.
Kadodra પાલિકામાં પંચાયત નિયમોને આધારિત આકારણી કરી શાસકો દ્વારા ખોટો વહીવટ કરાયાની ફરિયાદ કરાય છે, જે બાબતે મ્યુનિસિપલ કમિશનર ગાંધીનગર દ્વારા ચુકાદો આપ્યો હતો અને ગ્રામ્ય પંચાયત મુજબ નહીં પરંતુ એરિયા બેઝ જ આકારણી કરવા હુકમ કરાયો છે. સરકારને એરિયા બેઝ આકારણી નક્કી કરી હતી, છતાં Kadodra પાલિકાના શાસકો દ્વારા અમલ કરવામાં આવ્યો ન હતો, જેથી એ આકારણીને ગેરલાયક ઠેરવવામાં આવી હતી. ઢગલાબંધ આકારણી પાલિકા દ્વારા કરી મોટી રકમ બિલ્ડરો પાસે ઉસટી લેવાની પણ ફરિયાદ ઉઠવા પામી છે. ત્યારે ચૂંટણી પહેલા જ અરજદાર દેવેન્દ્ર પટેલની અરજી ગ્રાહ્ય રાખતા શાસક પક્ષને લપડાક મળી છે. Yasir Kagji, G 24 News, Bardoli.